હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ Pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો.
જો તમે પણ તમારા સ્માર્ટફોનના કવરમાં કોઈ નોટ કે કાર્ડ રાખો છો તો સાવધાન થઈ જજો. જાણો આવું કરવું કેટલું જોખમી બની શકે છે. તો ભારતના જુગાડ એક સામાન્ય બાબત છે. આવી સ્થિતિમાં લોકો પોતાનું કામ પૂર્ણ કરવા માટે મોટા ભાગે નાના મોટા જુગાડ કરતા રહે છે. આ યુક્તિઓમાં ફોનમાં કવરમાં નોટ્સ અથવા કાર્ડ્સ રાખવા માટે પણ સમાવેશ થાય છે, જેને પણ તમે ક્યાંક જતી વખતે વધુ પડતો સામાન લઈને જવાનું ટાળી શકો છો. આપણે બધાને આપણી સાથે ઓછો સામાન લઈ જવાની આદત હોય છે અને પૈસા અને કાર્ડ લઈ જવા માટે અમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીએ છીએ. પરંતુ તમે જાણો છો કે આવું કરવું તમારા માટે જોખમી બની શકે છે? અહીં અમે તમને આ સાથે જોડાયેલી બાબતો વિશે વિગતવાર જણાવી જઈ રહ્યા છીએ મિત્રો. તો ફોનમાં આગ લાગી શકે છે. તો ઘણીવાર લોકો નોટ, સિક્કા અને ચાવી સહિતના ઘણી વસ્તુઓ તેમના મોબાઈલમાં કવર પાછળ રાખે છે. પરંતુ આ પ્રકારના જુગાડ આપણા જીવન માટે પણ જોખમી બની શકે છે. જો તમે ફોનમાં કવર પાછળ નોટ્સ સુરક્ષિત રીતે રાખો છો તો પણ તમારી આ આદત ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. ફોનમાં આગ લગાવવી કે વિસ્ફોટ થવો તે ખૂબ જ સામાન્ય બની ગયું છે. આજકાલ મોબાઈલ ફોનમાં આગ લગાવવી કે વિસ્ફોટ થવું સામાન્ય બની ગયું છે મિત્રો, પરંતુ તેની પાછળ કારણ આપણી બેદરકારી પણ હોઈ શકે છે મિત્રો. ફોન ખૂબ ગરમ ગરમ થવા પણ આ સમસ્યા થઈ શકે છે. આ સિવાય ફોનમાં વધુ પડતો ઉપયોગ અથવા દુરુપયોગ પણ તેનું કારણ બની શકે છે. સામાન્ય રીતે ફોન ત્યારે આગ પકડે છે જ્યારે એનો પ્રોસેસ અથવા બેટરી પર ખૂબ જ દબાણ હોય છે. આ સિવાય ખોટા પ્રકારના ફોન કવરને કારણે આગ લાગવાનું જ જોખમી રહ્યું છે મિત્રો. તો ફોન કવરની સમસ્યાનું કારણ બની શકે છે. તો તમને જણાવી દઈએ કે સામાન્ય રીતે ફોનમાં પ્લાસ્ટિક કવરનો ઉપયોગ કરવામાં આવે છે. આ કવર પ્રોસેસરને પણ અસર કરી શકે છે અને તેનું વધુ ગરમ કરી શકે છે. આવી સ્થિતિમાં ફોનમાં કવર પર જ્વલનશીલ વસ્તુઓ રાખવાનું ટાળવું જોઈએ મિત્રો, નહીં તો ફોનની પ્રોસેસ વધુ ગરમ થવા પર નોટ્સમાં આગ લગાવી શકે છે. તો જે પણ મિત્રો તમારા મોબાઈલ પાછળ આ બધી વસ્તુઓ રાખતા હોય તેવા મિત્રોને આ વિડીયો શેર કરું અને હવે ચેતી જાય એવી એટલે માટે આ વિડીયો બનાવ્યો છે મિત્રો. તો તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો.